હેલો મિત્રો, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો મિત્રો, આપણે તમને ઘણા દિવસથી આપણા ચેનલમાં મરચાંના વિડીયો બનાવી અને અપલોડ કરી રહ્યા હતા, નાખી રહ્યા હતા અને તમે બધા જોઈ પણ રહ્યા હતા. પરંતુ તમે જોઈ શકો છો કે મરચાંમાં કંઈક એવો રોગ આવી ગયો છે, કેમ કે લગાતાર બેથી ત્રણ દિવસ જેવો વરસાદ ચાલુ હતો, એના કારણે આ મરચાંમાં રોગ આવી ગયો છે. જે પહેલાં બહુ મરચાં સારા હતા, પરંતુ આ ઉપરથી તમે જોઈ શકો છો કે આ કંઈક ટૂંટિયા જેવો રોગ આવી ગયો છે પત્તામાં. તો મિત્રો, આ કયો રોગ છે અને આમાં કઈ દવા નાખવાથી આ રોગ જશે, જે પણ મિત્રોને ને ખેડૂત મિત્રોને ખબર હોય કે આ દવા નાખવાથી આ રોગ જશે તો કોમેન્ટ કરી દવાનું નામ જણાવજો. કેમ કે આપણે ઘણા દિવસથી વિડીયો અપલોડ કરી રહ્યા હતા, એમાં મરચાં બહુ સારા હતા, પણ લગાતાર બે દિવસ વરસાદ આવવાના કારણે એ મરચાંમાં કંઈક રોગ આવી ગયો છે. એટલે હવે શું દવા નાખવાથી આ રોગ જશે એ અમારા ખેડૂત મિત્રોને જાણ હોય તો કોમેન્ટ કરી જણાવજો. કેમ કે મરચાં બહુ સારા છે, તમે જોઈ શકો છો કે આજે આપણા મરચાં પણ સારા આવી ગયેલા છે, બીજું બધું રેડી છે, પણ આ બે દિવસ વરસાદના કારણે એ રોગ, નવો રોગ કંઈક આવી ગયો છે, એના કારણે થોડું મરચાંમાં પ્રોબ્લેમ થાય એવું લાગે છે. એટલે જે જે પણ અમારા ખેડૂત મિત્રો વિડીયો જોતા હોય છે, ઘણા ખેડૂત મિત્રોની કોમેન્ટ પણ આવતી હોય છે કે બહુ સારી ખેતી કરો છો, અને ઘણા ખેડૂત મિત્રો જણાવતા હોય છે કે આ ટ્રીટમેન્ટ કરવી જોઈએ. એટલે હવે ફરી પાછો એક નવો વિડીયો આપણે ખેડૂત મિત્રો માટે લઈને આવી ગયા છે, કેમ કે આ નવો પ્રોબ્લેમ આવ્યો છે, જે રોગ આવ્યો છે, એનું શું દવા નાખવાથી, કઈ દવા નાખવાથી મરચાંમાં એ રોગ જશે એ મિત્રો કોમેન્ટ કરી જણાવજો. કેમ કે ઘણા દિવસથી આપણે વિડીયો બનાવીને અપલોડ કરી રહ્યા હતા અને મરચાં પણ બહુ સારા હતા, પરંતુ આ વરસાદના કારણે બે ત્રણ દિવસ લગાતાર વરસાદ રહ્યાના કારણે પછી આ રોગ આવી ગયો છે. જોઈ શકો છો આ છોડમાં તો પૂરેપૂરો રોગ આવી ગયો છે, એટલે જલ્દી નીકળે એવું લાગતું નથી, પણ કોઈ દવા સારી મળી જાય તો થઈ જાય. જોઈ શકો છો આ છોડ પણ એવો થઈ ગયો છે, ઉપરથી પત્તા બધા કોકડા જેમ બની ગયા છે. એટલે કઈ દવા સારી રહેશે અને કઈ દવા નાખવાથી આ રોગ જશે, એટલે જે જે પણ ખેડૂત મિત્રો અમારા વિડીયો જોતા હોય છે એ કોમેન્ટ કરી જણાવજો કે આ દવા નાખવાથી આ રોગ જશે, તો આપણે દવા નાખીશું, ચેક પણ કરીશું. તમે જોઈ શકો છો આપણા મરચાંની ખેતી કરી હતી, ઘણા ટાઈમથી આપણે વિડીયો અપલોડ કરી રહ્યા હતા મરચાંની ખેતીમાં કે મરચાં બહુ સારા છે, બધી રીતે સારું છે, પરંતુ આ નવો રોગ આવવાના કારણે આપણે થોડીક મુશ્કેલી ઊભી થઈ છે. તો મિત્રો, જે જે પણ વિડીયો જોતા છે, આપણા જ્યાં જ્યાંથી વિડીયો જોવે છે અને કઈ દવા નાખવાથી આ રોગમાં જશે એવી કોમેન્ટ કરી અને જણાવજો. જય માતાજી.